અરે જીગી, તો મસ્ત સુગંધી આવે. શું બનાવી હતી?
હા, આવા ને મસ્ત સુગંધ આવે.
મસ્ત સુગંધી. શું બનાવી?
આજ તો મસ્ત શાક બનાવ્યું જુઓ.
શેનું શાક બનાવી હતી?
આખું અલગ તમાર ફેવરેટ ભાવે એવું મસ્ત એવું શાક બનાવ્યું.
કેવું ફેવરેટ ભાવે એવું મસ્ત શાક બનાવ્યું તે પાછું.
તમે ખોલીને તો જોવા લગા છે એવું મસ્ત શાક
ઊભી મને ખોલવા દે. હા, મસ્ત સુગંધી આવે.
હે ને.
હમ મને ભાવે ને?
તમને ભાવે ને? હા, તાણ તમારા માટે જ બનાવ્યું.
હમ હે, હા, ખુશ થઈ ગયા તો કંઈક લાગે છે દાળમાં કાળું હો મને.
હા હા, તારે એ તો મગર ના આવી ને જમવા.
હા, મને ખબર જ હતી દાળમાં કંઈક કાળું હોય, એટલે જ આ તમે પનીરનું શાક બનાવ્યું છે.
તે ના આવું, તે ના આવું.
તમારો આવે એટલે તમે પનીરનું શાક બનાવો છો.
હા, ચમ તમારો આવું એટલે?
હા, પાછો પૂછ, પાછો પૂછ, તમને ભાવે છે?
હા, એ નહીં, ચમ તમારો આવી એટલે તમારા ઘરનો આવી એટલે નહીં બનાવતી?
હા,
હું
શું બનાવ્યું તમે કહેજો?
બનાવું છું ને બાજરીનો રોટલો, રીંગણનું શાક. હા, આયા વળી.
બાજરીનો રોટલો, રીંગણનું શાક બનાવ્યું કહેવાય તી?
તો શું કહેવાય તાર? એ શું કહેવાય?
કંઈક સારું બનાવો તો બનાવ્યું કહેવાય. અત્યારે તમારા ઘરના આવે છે, તમે કેવું પનીરનું શાક બનાવો છો, મસ્ત ઘીવાળી રોટલી બનાવી. અને અમારા ઘરનો આવજે એટલે બાજરીનો રોટલો બનાવ્યો જ છે ને, કઢી બનાવી જ છે ને, રીંગણનું શાક બનાવ્યું જ છે ને.
તમારે ખાવાનું છે કે નહીં? હમ, હાસ તો તાર વળી તે તો જેવા ટાઈમે જેવા આયા હોય તે બનાવે, કઈ તાર શું કરીએ અમે? તાર વળી આયા લો, બહુ હોશિયારી ના કરશો.
તાણ વળી દે હોશિયાર આમાં એ નહીં, આમાં આમાં હોશિયારીની વાત કેટલી?
જો હોયથી આગા મને અહીંયા ખાવા બનાવવા દેશો કે જો તમે આગા? તાર ખાવા અહીંયા મને બનાવવા દેશો?
હોશિયારીની વાત આવી, આમાં હોશિયારીની વાત આવે જ નહીં.
આવજ છો, આવજ છો. જો ને તમે મગજ ના ખરાબ કરો મારું, નકર આ ચોપી દે હમણાં.
આમાં મેં
હા હા, ના ના,
આવું કરવાનું, ચોપી દેવાનું મને, પણ આમાં મગજની વ્યક્ત કરવાનું આવે જ છે.
તમે ચાલુ કર્યું લ્યા.
પણ મેં તને શું કીધું?
તારા ઘરનો ને મારા ઘરનો તમે ચાલુ કર્યું, મેં તો ચાલુ કર્યું જ નહીં. પણ શું કીધું?
પણ મેં શું કીધું? તારા ઘરના હોય કેવું પનીરનું શાક બને? મારા કોઈક મહેમાન આવ્યું હોય મારા ઘરનું તો તમે શું બનાવો?
હાર અવા અવા આવતી ને એટલે હું બનાવી રજવાડી ખીચડી બનાવી આલે મસ્ત.
એમાંય પાછી વળી પાછી ખીચડી પર તું આવી,
ચમ ના ખવાય?
ખીચડી જ બનાવવાની,
મસ્ત રજવાડી ખીચડી લાગે ચમ.
એને ખીચડી જ બનાવવાની.
હા તો તાર
કોક તો એમ કે ચલો મારા મમ્મી પપ્પા મારા શાક આયા છે, હું પનીર બને, એમને બી હું પનીર ખવડાવીશ હો. કોક તો તું વળી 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 પાછી એ ખીચડી પડાવી
તો ખવડાયેલું જ છે. જો ને તમે ઓયથી આગા જતા રહો, ઓયથી નહીં જવું તે આઈ ગયા વળી.
નથી જવું મારે ત્યાં. આ મેં બધા જ રીતે મને કાઢી જ મૂક્યો છે, અહીંથી કાઢી મૂકવો છે.
ઓવ, અહીંયાથી એ કાઢી જ મૂકે. જો હેડો. આયા.
બસ કહી દીધું ચોડો.
હા, લોહી પીવી શું ઉભા ઉભા અહીંથી જો ને ચોપી દે. હાવ તો મગજ ના ખરાબ કરો વળી.
પણ શાંતિ રાખ ને યાર. પણ એવું કેવું તમે પનીરનું શાક બનાવ્યું એમને એ આવતા હતા
તમારે ખાવાનું છે હાર પછી હા ને આવું ને એટલે પાછા મોઢું ના બગાડતા બધાના આગળ, એટલું યાદ રાખજો.
મારે ખાવાનું. હવે મારું મારું મોઢું ક્યાં બગડે યાર? મારું મોઢું એવું જ છે.
ના, અરે ડાચું તો એવું કરશી ને, વણવાનું ડાચું કરશી. બધા આવશી ને, મારા ઘરનો બધા આવે ને એટલે ડાચું તો એવું વણવાનું ડાચું કરો છો
એટલે મારું ડાચું જ એવું છે. જો કેવું છે ડા
હોબળા જેવું.
એવું જ છે વદરા જેવું.
તો હું આતરે
અને ખાવા બેહું ને તો બધો આમ પા કહેજો, આમ લ્યો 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 એવું કહેવાય. તમે તો તાર તાણ આપણા ઘેર મહેમાન ઓ હાથ તો તાર, હાથ તો તાર
પાછું મારે કહેવાનું લ્યો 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 એમ નહીં, બધા ખાવા બેઠા હોય મારે એમ કહેવાનું લ્યો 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 લ્યો. તો તો મને છેલ્લે જ આપજે ખાવા, હું છેલ્લે જ ખાઈ.
લે પાછા હોવો ન તો એટલો પેલો એ છે ને.
તું એક કામ કર, મારું શાક કાઢીને તું મૂકી દે, હું મોડાઈને ખાઈ લઈશ, બરાબર? તું તારા ઘરના ખવડાવી દે, બરાબર ને?
અલ્યા આવું ના કરાય, મહેમાન આયા હોય તો મહેમાન ના જોડે તો બેહવું પડે ને ખાવું પડે.
એવું નહીં, પણ હું શું કહું છું, હવે મારા ખાવા મારા ખાવામાં ધ્યાન આલું કે એમને લ્યો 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 એમ કરવાનું?
તે કરવું પડે લે મહેમાન આયા હોય તો.
એટલે પણ મારે એવું કરવાનું છે, લ્યો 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 એવું ના.
હાસ તો તાર
જો જો આ હું તું મારું શાક તું મારું શાક કાઢી દે સાઈડમાં, તું મોડાઈને ખાઈ લેજો બકા.
નખરો કર્યામાં ઊંચા નહીં આવતા, નખરો કર્યામાં.
તું શાંતિથી તામ બધા આવે ને મહેમાને તું ખવડાવજે, લ્યો લ્યો કરીને. મને એવું લ્યો લ્યો કરીને નથી આવડતું.
તમે હવે બખાડો બંધ કરશો? વગર ફટકનું ચાલુ કરી દીધું છે નવાઈનું.
અરે હું એમ નહીં કહેતો જીગી, મને એવું નહીં આવડતું એમ.
તાર તો તાર હું આવડે છે યો તમને?
મને ખાતા આવડે, ખાતા
ખાલી ખાતા જ આવડે છે ને, કોઠાર ભરતા જ આવડે છે એકલો નવાઈનો. ના ના, આ ખાતા જ આવડે છે એકલું.
આજ દેખાય તને?
હાસ તો તાર મોટું કર્યું હે ને.
એને આજ દેખાયું
હવ મને ઠૂસતા જ આવડે, આ ઓમાં ઠૂસતા આવડે ખાલી.
તો તું મને ખાવા રોજ નહીં હાલતી જાતે, કેટલું હાલે ખાવા તું?
આયા વળી
એટલું જ કહું છું કે બહારથી તો બીજું ખાઈ નહીં આવતો હું.
એ ઠૂસી ઠૂસીને ખાવ સમય.
જો ઈમોનું ઘરની વાત આવી ને એટલે બધી મારી બધી ખોમીઓ ન્યા કરશે, તમે ઓમ કર્યું, તમે ઓમ કર્યું, તમે ઓમ કર્યું.
હા હા, ઠૂસી ઠૂસી તારા આ બનાવ્યું તે બનાવ્યું, નાનું હારું બનાવ્યું, મારા ઘરનો ને તારા ઘરનો ને પૂંછડા ઘરનો ને એવું બધું છો આવત છે.
પણ તું વળી વળી પાછી ખીચડી ક્યાં આવી? વળી પાછી આવી ક્યાં?
ખીચડી ઉપર.
પાછી ખીચડી, એમાં પાછી કે વઘારેલી વઘારેલી ખીચડી
હવ ખીચડી જ માં છે. હવે તમને ખીચડું, તમે ખીચડાના લાયક જ છો, તમને ખીચડું જ બની આલું રોજ. હા
ના, આપણે તો જે ખીચડી તો રોજ આમે રોજ ખાઉં છું, રોજ હું ખાઈએ ત્યાં ખીચડી જ ખાઉં છું ને. આ તો આ તો
ઓહો, ઓન તો જો, ઓન તો જો, ઓન તો કશું લાયક જ નહીં ખવડાવવાના.
આ તો આજે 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 પેલા આવવાના હતા ને એટલે કંઈક પનીરનું શાક તમે બનાવ્યું છે. બાકી રોજ તો ખીચડી ભાખરી ખીચડી ભાખરી ચટણી છાશ દહીં વઘારેલી, બીજું હોય છે કે
તમે હવે અહીંથી જશો કે પછી માર ખાશો મારા હાથનો? અહીંથી જતા રહો, લોહી ના પીવો, મારું મગજ ના ખરાબ કરો.
પણ એમાં લોહી પીવાનું આવે યાર.
ઓવા જો હેડો, આગળ જતા રહો અહીંથી. હેડ જોઈ જો હેડો.
નહીં જવું, નથી જવું,
નહીં જાઉં, નહીં જાઉં, નહીં જાઉં.
અહીંયા જ ઉભો રહેવાનો, અહીંયા જ રહેવાનો, અહીંથી ક્યાંય હલવાનો નહીં હું.
તે ખરાબ કરો. આ પેલું પૂંછડું ઢેકણું.
હા જો ફોન કહીએ ને એટલે કેવું જોર આવે, કહીએ એટલે બહુ લાય પડે ને, કહેવાનું નહીં, બરાબર ને?
ચાલ હાસ તો તાર. હા નહીં કહેવાનું, ના ના, કશી વાત નહીં કરવાની.
કહેવાનું નહીં, વાત નહીં કરવાનું કે
જતા રહો ના હોય કશી વાત નહીં કરવાની.
બળી જવાય, આ બળી જવાય આનાથી ગરમ લાઈ જેવી રોટલી. તો શું કરવાનું કહો?
આયા વળી કશું નહીં કરવાનું, તમે જતા રહો અહીંથી. મગજ ના ખરાબ કરો મારું હવે વધારે પડતું.
આમાં વાત આપણે શેની હતી?
હની હતી.
ખાવાની.
હા, તે ખાવાની જ હતી ને તાણ. તમે
ખાઈ લઈએ આપણે, નહીં ખાઈ લઈએ આપણે શાંતિથી, બરાબર? વાંધો નહીં હો ને. જવું બેસું ત્યાં કે બેવું જઈ
જોવ ને નકર હમણાં
ફટાફટ. એટલે આવે તો હું બહાર જઈને શાક કાઢીને મૂકજો, હું પછી અહીં ખાઈ લઈશ હો. હો ને,
આય હમણાં માર ખાવાના ધંધા કરી છે. ના ના, નાટકો હોય એટલે વધી ગયો છે.
પાછો આવે.
અલ્યા હો ને તો ધંધો જ નહીં બીજો કશો. આન પેલું ટેકણું પૂંછડું, આન પેલું ઢેકણું પૂંછડું, બસ. ના.